bangladesh દક્ષિણ એશિયાનો એક દેશ જેને સત્તાવાર રીતે પીપલ્સ રિપબ્લિક ઓફ બાંગ્લાદેશથી ઓળખ મળી અને જેની રાજધાની ઢાકા. એક પોઈન્ટ અડતાળીસ લાખ વર્ગ કિલોમીટરથી વધુ ક્ષેત્રમાં ફેલાયેલા આ દેશની સીમા ભારત અને મ્યાનમાર સાથે જોડાયેલી છે. દુનિયાનો સાતમો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ બાંગ્લાદેશમાં કટ્ટર વિચારધારા પોતાની ચરમસીમા પર પહોંચી ગઈ છે. દેશદ્રોહના આરોપમાં હિન્દુ સંત ચિન્મય કૃષ્ણદાસ પ્રભુની ધરપકડથી બાંગ્લાદેશની હાલની સરકારે પોતાની નીતિઓ સ્પષ્ટ કરી દીધી છે. હવે સ્પષ્ટ થઈ ગયું છે કે સત્તાનું કેન્દ્ર ઘણી હદ સુધી ઇસ્લામાવાદીઓના હાથમાં ચાલ્યું ગયું છે. હસીના વિરોધી પ્રદર્શનોમાં સૌથી આગળની હરોળમાં રહેવાવાળા વિદ્યાર્થીઓનું સમર્થન મળ્યું છે. ઢાકા મેટ્રોપોલિટન પોલીસે પચીસ નવેમ્બર સોમવારના રોજ બાંગ્લાદેશમાં વૈષ્ણવ નેતા અને International Society for Krishna Consciousness એટલે કે ઇસ્કોનના એક સમયના સદસ્ય ચિન્મય કૃષ્ણદાસની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદથી શાહબાગ અને ચટગાંવમાં તેમની મુક્તિ માટે વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા. ત્યારે ભારતમાં બંગાળમાં, tripuraમાં કેવો આક્રોશ છે તે જાણી લઈએ ગ્રાફિક્સના માધ્યમથી. સૌથી પહેલા તો અત્યારે જે પ્રકારે આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે, અનેક જગ્યાએ વિરોધો પણ જોવા મળી રહ્યા છે. વાત કરીએ અહીંયા પશ્ચિમ બંગાળ અને tripuraમાં રોષ જોવા મળી રહ્યો છે. પશ્ચિમ બંગાળ અને tripuraની હોસ્પિટલમાં બાંગ્લાદેશી દર્દીઓ માટે દરવાજા છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. કોલકાતાની જેએન રોય હોસ્પિટલમાંથી અનિશ્ચિતકાળ માટે બાંગ્લાદેશી દર્દીઓ માટે ઇલાજ બંધ કરી દેવાયો છે. સાથે હોસ્પિટલ તરફથી ચિન્મય કૃષ્ણદાસની ધરપકડના વિરોધમાં આ મહત્વપૂર્ણ નિર્ણય છે તે લેવાયો છે. ડોક્ટરો પણ તેનું સમર્થન છે તે સતત કરી રહ્યા છે, કારણ કે જ્યારથી ધરપકડ કરવામાં આવી છે ત્યારથી આ પ્રકારના વિરોધ પ્રદર્શનો છે તે જોવા મળી રહ્યા છે. હોસ્પિટલના ડોક્ટર પણ આવી પ્રતિક્રિયા આપી રહ્યા છે. ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને એ વચ્ચે આજે ઇસ્કોન સંસ્થાએ પ્રાર્થના સભા શરૂ કરી દીધી છે. ત્યારે ઇસ્કોનથી bangladesh સરકારને કેમ વાંધો પડી રહ્યો છે તે પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીશું. બાંગ્લાદેશમાં લાંબા સમયથી આ પ્રકારનો વાંધો જોવા મળી રહ્યો છે. બાંગ્લાદેશને ઇસ્કોનથી શું વાંધો? ઇસ્કોનનો પ્રભાવ વધતા bangladesh સરકાર છે તે ડરી ગઈ છે. ડરવાનું કારણ ઇસ્કોન આંતરરાષ્ટ્રીય સંસ્થાને જણાવવામાં આવી રહ્યું છે, કારણ કે એક બાજુ સતત આ પ્રકારની પ્રતિક્રિયાઓ વધી રહી છે. ઇસ્કોનના મહાન સંત ચિન્મય પ્રભુના નેતૃત્વમાં નવા સંગઠનની રચના છે તે કરવામાં આવી હતી. સંગઠનનું નામ bangladesh સમિત સનાતન જાગરણ જૂથ છે અને હવે ત્યારબાદ તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને ત્યારથી વધુ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ જૂથ બાંગ્લાદેશમાં હિન્દુઓની સઘન સુરક્ષાની માંગ છે તે કરવામાં આવી રહ્યું છે, કારણ કે વધુમાં વધુ આ જૂથ એવું પણ કહી રહ્યું છે કે શેખ હસીનાને હટાવ્યા બાદ બાંગ્લાદેશમાં હિન્દુઓ અસુરક્ષિત બની ગયા છે અને નવા વચગાળાના વડાપ્રધાન મોહમ્મદ યુનુસ પણ હિન્દુઓની સુરક્ષા માટે કામ નથી કરી રહ્યા. હવે સમજી લઈએ કે આ સ્થિતિ ક્યાંથી જન્મી હતી, કારણ કે યુદ્ધો છે તે એક બાદ એક જોવા મળી રહ્યા છે. ધાર્મિક સ્થળો પર હિન્દુઓના ત્યાં સતત હુમલાઓ થઈ રહ્યા છે. ઓગસ્ટમાં બાંગ્લાદેશમાં હિંસક આંદોલન છે તે થયું હતું, ત્યારબાદથી આ સમગ્ર પરિસ્થિતિ ઊભી થઈ. ઓગસ્ટમાં બાંગ્લાદેશમાં હિંસક આંદોલન શરૂ થયું હતું ને ત્યારબાદ છે શેખ હસીનાનું રાજીનામું પડ્યું, તે આપણે તમામ લોકો જાણીએ છીએ. શેખ હસીનાએ રાજીનામું આપવું પડ્યું હતું અને ત્યારબાદથી આ પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. ત્યારબાદ આવી બાંગ્લાદેશની વચગાળાની સરકાર, વચગાળાની સરકાર બનાવવામાં આવી અને ત્યારબાદ એક બાદ એક પરિસ્થિતિ છે તે આવી આ પ્રકારની જોવા મળી. મોહમ્મદ યુનુસની કરવામાં આવી રચના, એટલે કે આ વચગાળાની સરકાર કે જેમાં વડાપ્રધાન બનાવવામાં આવ્યા. નવી સરકારના આગમન પછી શરૂ થયો હિંસાનો સમયગાળો. આ પ્રકારે શેખ હસીનાનું રાજીનામું, વચગાળાની સરકાર અને પછી આ સમયગાળો હિંસાનો. બાંગ્લાદેશી લઘુમતીઓ સામે સંગઠિત હિંસા છે તે ખૂબ વ્યાપી છે, તે આપણે તમામ લોકો જાણીએ છીએ. ભૂતકાળમાં બાંગ્લાદેશમાં હિન્દુ ધાર્મિક સ્થળોને સતત નિશાન બનાવવામાં આવ્યા આવી રહ્યા છે. તે પ્રકારે પણ એક બાદ એક સમાચાર આપણી સામે આવ્યા હતા. ઇસ્લામિક કટ્ટરપંથીઓને નથી આપવામાં આવતી સજા, જે લોકો ધાર્મિક સ્થળો પર હુમલા કરે છે તે લોકોને સજા નથી આપવામાં આવતી. શાંતિપૂર્ણ વિરોધ કરનારા હિન્દુઓ પોલીસ નિશાના પર છે, એટલે કે ત્યાંની જે પોલીસ છે તે પણ સતત હિન્દુઓને નિશાન બનાવી રહી છે, તેના પર લાઠીચાર્જ કરવામાં આવે છે, પરંતુ તેમની સામે જે લોકો ધાર્મિક સ્થળોને નિશાન બનાવી રહ્યા છે, કટ્ટરપંથીઓ છે, તેમના વિરુદ્ધમાં કોઈ પણ પગલાં નથી લેવામાં આવતા. તે પ્રકારના પણ આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે. નવી સરકારના આવ્યા બાદ હિંસાનો જે દોર બાંગ્લાદેશમાં શરૂ થયો તેનાથી આજે સમજી શકાય છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓની શું સ્થિતિ છે. જ્યારે અત્યાચાર તેની ચરમસીમાએ પહોંચ્યો ત્યારે તેની સામેના વિરોધના ભારતમાં પણ સૂર છે તે ઉઠ્યા હતા. હાલમાં તો દેશમાં અલગ અલગ રાજ્યમાં બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુ પરના અત્યાચારને લઈને આ સતત વિરોધ પ્રદર્શન છે તે થઈ રહ્યું છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો આપણે પ્રયત્ન કરીશું. અત્યાચાર સામે વિરોધ, બાંગ્લાદેશી હિન્દુઓ પરના અત્યાચાર સામે વિરોધ પ્રદર્શનો ઠેર ઠેર થઈ રહ્યા છે. બાંગ્લાદેશી કટ્ટરપંથી સંગઠનોના પૂતળા પણ બાળવામાં આવી રહ્યા છે, કારણ કે બાંગ્લાદેશમાં હિન્દુઓની જે સ્થિતિ છે તેને લઈને લોકોમાં રોષ વ્યાપ્યો છે. એબીવીપીના કાર્યકરોએ સતત વિરોધ નોંધાવી રહ્યા છે અને ફરી એક વખત એબીવીપીના કાર્યકરો છે તે વિરોધ નોંધાવ્યો. બાંગ્લાદેશી લઘુમતીઓની સુરક્ષાની માંગણીનો તેઓ અવાજ બન્યા છે અને સતત સુરક્ષાને લઈને માંગણીઓ છે તે એબીવીપીના કાર્યકરો દ્વારા મૂકવામાં આવી છે. હાલમાં તો દેશમાં અલગ અલગ રાજ્યોમાં બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પરના અત્યાચારને લઈને વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. ત્યારે એબીવીપી જેએનયુના યુનિટના મંત્રી શિખા સ્વરાજે શું કહ્યું એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા જાણવાનો પ્રયત્ન છે તે કરીશું. તેમણે કહ્યું કે ભારત અને bangladesh વચ્ચેના સંબંધો હંમેશા સૌહાર્દપૂર્ણ રહ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી આપણે તે કટ્ટરવાદી માનસિકતાનો વિકાસ જોઈ રહ્યા છીએ, જેનું નિશાન ત્યાંના હિન્દુઓ અને અન્ય લઘુમતી સમુદાયો છે. આ સંપૂર્ણપણે અસહ્ય છે અને અમે bangladesh સરકારને તમામ ગુનેગારો સામે વહેલી તકે યોગ્ય પગલાં ભરવા અને લઘુમતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરી રહ્યા છીએ. આ પ્રકારે તેમને એક નિવેદન પણ છે તે આપ્યું છે. આ બધા વચ્ચે bangladesh પણ પોતાના બચાવ માટે હવાતિયા મારી રહ્યું છે અને ભારત પર યેન કેન પ્રકારે ગંભીર આરોપો પણ લગાવી રહ્યું છે. એ bangladesh ભારત પર આરોપ લગાવી રહ્યું છે, પણ લાગે છે કે એ ભૂલી ગયું છે કે તેનો જન્મ કેવી રીતે થયો હતો. ત્યારે ભારત પર શું લગાવ્યો છે આરોપ, જાણી લઈએ ગ્રાફિક્સના માધ્યમથી કે bangladesh દ્વારા ભારત પર શું આરોપો લગાવવામાં આવ્યા છે. લઘુમતી સમુદાયની સુરક્ષામાં ભારત પર બેવડા ધોરણોનો આરોપ છે તે બાંગ્લાદેશે લગાવ્યો છે અને આ પ્રકારે આક્ષેપો છે તે ભારત પર કરવામાં આવી રહ્યા છે. ભારતીય મીડિયા પર લગાવવામાં આવ્યો છે આ ગંભીર આરોપ કે બેવડી નીતિ છે તે ભારત અપનાવી રહ્યું છે, તે પ્રકારનો એક આરોપ કરવામાં આવ્યો છે. ઢાકા વિરુદ્ધ ખોટી માહિતી ફેલાવવાનું અભિયાન છે તે ભારતીય મીડિયા ચલાવી રહ્યા હોવાનું આક્ષેપ અને આરોપ લગાવાયો છે. હિન્દુ ધાર્મિક નેતાની રાજદ્રોહીના આરોપમાં ધરપકડ બાદ આ વિવાદ છે તે વધુ ને વધુ વકરી રહ્યો છે અને bangladesh હવે ક્યાંક ભૂલી ગયું હોય તેવું લાગી રહ્યું છે કે તેનું નિર્માણ કેવી રીતે થયું છે. પણ બાંગ્લાદેશની વચગાળાની સરકારના કાયદાકીય બાબતોના સલાહકાર આસિફ નઝરુલે એક ફેસબુક પોસ્ટમાં ભારત પર બેવડી નીતિ અપનાવવાનો આક્ષેપ લગાવ્યો છે. શું લખ્યું તે પણ આપણે જણાવી દઈએ આપને. તો આ તરફ તેમને ભારત પર બાંગ્લાદેશના આક્ષેપ શું, તો ભારતમાં લઘુમતી મુસ્લિમ સમુદાય પર ક્રૂરતાની ઘણી ઘટનાઓ બની રહી છે, પરંતુ તે ઘટનાઓ પર તેમને કોઈ અફસોસ કે શરમ નથી. ભારતની આ બેવડી નીતિ નિંદનીય અને વાંધાજનક છે. મોટાભાગના બાંગ્લાદેશીઓ માને છે કે વચગાળાની સરકાર છે તેને કારણે આ અગાઉની અવામી લીગ સરકાર કરતા દેશના લઘુમતી સમુદાયોને વધુ સારી સુરક્ષા છે તે પ્રદાન કરીએ છીએ, તે પ્રકારે તેમનું નિવેદન છે તે સામે આવ્યું હતું. હવે bangladesh પોતાના બચાવ માટે ભારત પર આક્ષેપો તો કરી રહ્યું છે, પણ bangladesh કદાચ એ ભૂલી ગયું છે કે ઓગણીસો ને બોતેરમાં પહેલાની સ્થિતિ કેવી હતી, કેવી રાજકીય અસ્થિરતા, નાત જાત જોવાતી નહોતી અને પાકિસ્તાની સૈન્ય બાંગ્લાદેશની જનતાને રહેસી રહી હતી. bangladesh એ ભૂલી ગઈ પાકિસ્તાની સૈન્યની બબરતા, જેમાંથી ભારતે તેમને મુક્તિ અપાવી. bangladesh ભૂલી ગયું ભારતની ભલામણશાહી કે જેને કારણે બાંગ્લાદેશમાં શાંતિ અને સુરક્ષા હતી. પણ હાલમાં તો બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુ ઉપર અત્યાચાર વધી રહ્યા છે તેને જોતા એવું જ લાગી રહ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓની સ્થિતિ કફોડી બની રહી છે. હાલ તો આ પ્રકારની સ્થિતિ છે તે સતત જોવા મળી રહી છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ડબલ સ્ટાન્ડર્ડને લઈને તેના વડા મોહમ્મદ યુસુફને શું અપીલ કરી છે. બાંગ્લાદેશના વડા મોહમ્મદ યુનુસની દેશની મીડિયાને તેઓએ અપીલ કરી છે. ભારતીય મીડિયાને ખોટી ગણાવવામાં આવી છે. તેના વડાપ્રધાને આ પ્રકારની અપીલ તેમના બાંગ્લાદેશી મીડિયાને કરવામાં આવી છે. ખોટી માહિતી પર સત્ય સાથે જવાબ આપવાની તેમના દેશના મીડિયાકર્મીઓને અપીલ છે તે કરવામાં આવી છે અને આ પ્રકારે તેમનું પણ એક નિવેદન છે તે સામે આવી રહ્યું છે. એટલે કે એ પ્રકારેનું કહી શકાય કે આ પ્રકારની બબડતા જ્યારે પાકિસ્તાન તેમની સાથે કરી રહ્યું હતું ને ત્યારે ભારતે આગળ આવીને ભલામણશાહી અપનાવી અને તેમની મદદ કરી, જેને કારણે બાંગ્લાદેશમાં શાંતિ અને સુરક્ષા વ્યાપી હતી. પણ હાલમાં તો બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યા છે તે જોતા તો હવે એ જ લાગી રહ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓની સ્થિતિ કફોડી બની રહી છે.